જંબુસર મહાકાળી માતા મંદિર પટાંગણમાં નવમો નવચંડી મહાયજ્ઞ યોજાયો. જંબુસર નગરના કાળિકા ભાગોળ ખાતે પૌરાણિક મહાકાળી માતાનું મંદિર આવેલ છે, જ્યાં ટ્રસ્ટી મંડળ દ્વારા ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે. મંદિર નવનિર્માણ કાર્ય શરૂ કરવાનું હોય, મંદિર ખાતે નવમા નવચંડી મહાયજ્ઞનું આયોજન શ્રી મહાકાળી ભક્ત મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે આગલા દિવસે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને સવારે નવ કલાકથી વિદ્વાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર થકી નવચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરાયો હતો. યજ્ઞમાં મોટી સંખ્યામાં યુગલોએ પૂજા વિધિનો લાભ લીધો હતો. સવારથી જ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને અને સાંજે પાંચ ત્રીસના અરસામાં યજ્ઞ પૂર્ણાહુતિ યોજાશે અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સદર યોજાયેલ નવચંડી મહાયાજ્ઞો તથા મહાકાળી માતાજીના દર્શન પૂજનનો લાભ લેવા ધર્મપ્રેમી માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મહાકાળી માતાની જય હો. જંબુસર ગામના કુળદેવી શ્રી મહાકાળી માતાનું મંદિર અહીંયા અતિ પૌરાણિક છે અને આ મંદિરે અમે છેલ્લા ઘણા વર્ષોથી નવચંડી યજ્ઞ કરીએ છીએ. અત્યારે અમારા નવમો નવચંડી મહાયજ્ઞ છે અને અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે મંદિરનો જીર્ણોદ્ધાર થાય, નૂતન મંદિર અમારે બનાવવું છે, જેમાં અમે યથાશક્તિ લોકો પાસે દાનની અપેક્ષા રાખીએ છીએ. અને આ મંદિર માટે અત્યારે અહીંયા નવચંડી યજ્ઞમાં સોથી વધુ જોડાઓ આ યજ્ઞમાં લાભ લઈ અને સાંજે આ યજ્ઞની પૂર્ણાહુતિ થશે અને મહાપ્રસાદી લઈને લોકો છૂટા પડશે. આ ભવ્ય આયોજન અમારા મંદિરના વહીવટકર્તાઓ તથા સ્વયંસેવકો સભ્યોએ આ જે કામ કર્યું છે તે સરાહનીય છે, જેનો અમને ગર્વ છે.